થી કરી, માર્કેટથી કરી, વેલ્યુ એડિશનથી કરી અને બ્રાન્ડિંગ સુધીની આખી ચેન જો ખેડૂતો આપણે બનાવી શકીએ તો આ સફળ છે અને તો શક્ય છે. અને આ પૂરો અભ્યાસ કર્યા પછી તમને બધાને કહું છું, આજે દુનિયાનું માર્કેટની જે મોનોપોલી છે એ સીધે સીધી મારો ખેડૂત સમજી શકે એ જ રીતે ખેડૂતના દીકરા તરીકે તમને સમજાવું છું. આજે હું મારાથી બનશે એટલું હું કરીશ, પરંતુ આમાંથી પણ બેઠેલા કોઈના મનની અંદર એ ભાવ જાગશે, કાલે એ કોઈ લીડરશીપ લેશે અને એ સહકારી સંસ્થા ઊભી કરશે તો એને આ આખું જ્ઞાનની ખબર હશે, એને અનુભવ કરવા માટે હાર્વર્ડ કે મોટી યુનિવર્સિટીમાં નહીં જવું પડે. આ સીધી સીધી વાત તમારા સુધી પહોંચાડું છું. આવતા અઠવાડિયામાં કદાચ ભારત સરકાર વતી જે દસ વીસ લોકોને ત્યાં ઇઝરાયલ લઈ જવાની વાત કરી છે, મને પણ નિમંત્રણ આપ્યું છે કે દસેક જેટલી મોટી કંપનીઓ જાય છે અને એની અંદર તો મેં પણ મારા મનમાં વિચાર છે કે ખરેખર ઇઝરાયલ શું કરે છે, ઇઝરાયલ કઈ રીતે આગળ વધે છે, કઈ રીતે થાય છે, તો તમારા ખેડૂતો વતી જઈને જોવું, સમજવું. તો એ વિચાર મેં કર્યો છે. આજે જે નિર્ણય કરવાનો બાકી છે, છેલ્લે જેની પ્રોસેસ કરવાની પણ બાકી છે, પરંતુ દુનિયામાં જઈને જે જે સારું હોય એ મારા ખેડૂત સુધી લાવવું છે અને એનો અમલ એ કઈ રીતે કરે? નહીતર કરોડોપતિ જે હશે, બિઝનેસમેનો હશે, એના દીકરાઓ તો જશે, એ તો એનું વિજ્ઞાન એનું જ્ઞાન હશે, પણ એ પોતાની પાસે જ રાખશે ને, એ ખેડૂતો સુધી સાર્વજનિક નહીં કરે. એ તો એના જે પેપર હશે એના પાસે જ રાખશે. એ અંગ્રેજી ભાષાની અંદર ને દુનિયાની ભાષાની અંદર પડેલા જે પેપર છે એ સંશોધન એ એમના સુધી જ રાખશે, એના ઉપર તો પેટન્ટ ઊભી કરશે. પરંતુ મારો ખેડૂત કઈ રીતે દુનિયાની અંદર જે ચાલે છે સમજી અને એમાં કઈ રીતે આગળ વધી શકે, તો એના માટે પણ વ્યવસ્થા કરવી પડશે. અને હું તો ત્યાં સુધી વિચારું છું, એક વખત આ દુનિયાને જોયા પછી આમાંથી જે પ્રગતિશીલ ખેડૂતો હોય એને સામૂહિક રીતે દુનિયાનું સારું સારું છે જોવા માટેનો ટાઈમ બનાવવો જોઈએ. આમાંથી ખેડૂતોની ટીમ બનાવીને નવી પેઢીએ જોવા માટે જવું પડે. અને માત્ર વિદેશનું જ નથી કહેતો, આપણા દેશમાં સારા સારા જે ઇનોવેશન હોય એ બધા જોવા માટે જાઓ. ડેરીમાંથી પણ અમે આવો પ્રયોગ એ કરવાના છીએ કે જે પ્રગતિશીલ ખેડૂત છે, જેને કંઈક સારું કરવું છે, ખાલી જાત્રા કરવા નહીં, હું દર્શન કરવા જાજો તમે તમારે, પરંતુ જાત્રા માટેનો જે કાર્યક્રમ છે એ અલગ કરજો તમે, પરંતુ માત્ર શીખવા માટે, માત્ર જાણવા માટે, માત્ર સમજવા માટે અને સમજીને એનો અમલ કરવા માટે આવી એક ટીમ બનાવીને ડેરીના માધ્યમથી એવા ખેડૂતોને પણ અલગ અલગ જગ્યાએ ક્યાં મૂકવા. દાખલા તરીકે એનડીઆરઆઈ કરનાલ, હું હમણાં ગયો હતો, હરિયાણામાં છે, ભારત સરકારનું ઇન્સ્ટિટ્યૂટ છે, સો વર્ષ જૂનું ઇન્સ્ટિટ્યૂટ છે. એના લગભગ પચીસ જેટલા સાયન્ટિસ્ટોને, વૈજ્ઞાનિકોને મળ્યો અને મને લાગ્યું અરે આવડું મોટું કામ અહીંયા થઈ રહ્યું છે અને વિજ્ઞાન બધે બધું સાયન્સ લેબમાં જ પડ્યું છે.
મેં કીધું કે આનું કારણ શું છે? એ કે અમે વૈજ્ઞાનિકો બધા સંશોધન કરીએ છીએ. મેં કીધું સંશોધન કેટલા વર્ષથી? સો વર્ષથી કરો છો, પણ એનું ધરતી ઉપર શું શું આવ્યું? એટલે ધરતી ઉપર તો લઈ જવાની વ્યવસ્થા તો ઇનોવેશન તો લોકોએ કરવું પડે ને. મેં કીધું હું બનાસ ડેરી સાથે તમારા કરાર કરું છું અને તમે જે સંશોધન કરો ને મારી બનાસની ધરતી ઉપર એના પ્રયોગો આપણે કરીશું. આજે પરમ દિવસથી ચાર દિવસથી આપણા બધા સિનિયર સાયન્ટિસ્ટો પશુની અંદર એમણે શું કર્યું છે, એક બકરી બનાવી છે અને બકરીની અંદર એને સાડા ચાર લીટર દૂધ આપે એવી બકરી બનાવી છે ક્લોનિંગ કરીને. મેં કીધું યાર આવડું મોટું કામ તમે કરી શકો તો ગાયમાં ભેંસમાં કેમ નથી કરતા? તેમણે કીધું કરાવે છે કોણ? મેં કાંકરેજની આપણી ગાય આપણી યુનિવર્સિટીની અંદર હતી, લગભગ અઠ્યાવીસ ઓગણત્રીસ લીટર દૂધ આપતી ગાય ગરડી થઈ ગઈ હતી, અઢાર વેતર થયા, અઢાર વેતર એને દૂધ આપ્યું. હવે તો હાવ ગરડી થઈ ગઈ, હવે કદાચ એક બે વર્ષની અંદર જતી રહેશે. મેં એમને બતાવી સાયન્ટિસ્ટોને કે આ ગાય કાંકરેજ ગાય છે, એક બચી છે કે જે આવડું દૂધ આપે છે. હવે વીઆઈએમ નથી, એના બચ્ચાનું શું માહિતી નથી. મેં કીધું આને ક્લોન કરી શકાય કે નહીં? જો તમે બકરી બનાવી શકતા હોય નવી, તો આનો સેલ્સ લઈને, આનું લોહી લઈને, આના પૂંછડાના વાળમાંથી નવી ગાય ઊભી કરી શકાય કે નહીં? એમણે કીધું થઈ શકે. મેં કીધું મારે આ કરવું છે, આવી નવી આની વાસળી, આવું ને આવું આબેહૂબ, અને પહેલી વખત કદાચ ભારત દેશની અંદર.